નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું બારૈયા પ્રેમી આજે લઈને આવ્યો છું અમારા પરમ મિત્ર એવા હસમુખભાઈ ડાભીના મિત્રની ફાર્મ હાઉસ ડેરી, જે રાજપરા ગામમાં આવેલી છે, જે જ્યાં એક સુંદર અને કુદરતના ખોળે આવેલું ફાર્મ હાઉસ છે. સૌપ્રથમ આપણે આજુબાજુની વાડીના નજારાનો માહોલ જોતા જોઈએ. આ છે રાજપરાનું ગામ. સરસ મજાનું રૂડું રૂપાળું ગામ છે. આ ગામની અંદર ઘણા બધા લોકો પોતાની રોજીરોટી માટે નવા નવા વ્યવસાયો કરતા હોય છે. ખેતીવાડીને સંબંધિત દરેક ખેત પેદાશો અહીંયા થાય છે. શાક બકાલું તેમજ ડેરી ફાર્મને લગતી વસ્તુઓ પણ અહીંયા ઉત્પાદન થાય છે. આપણે જ્યાં જઈએ રહીએ છીએ એ સુંદર મજાનું ડેરી ફાર્મ છે, જે અમારા હસમુખભાઈનું છે, એમના મિત્રનું છે. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. આ છે ડેરી ફાર્મ, જ્યાં વિવિધ જાતની ગાયો છે તથા તેના નાના નાના વાછરડા અને વાછરડીઓ પણ છે. આ ડેરી ફાર્મમાં અઢારથી વીસ ગાયો આવેલી છે. આ ગાયોનો ઘાસચારો છે, તેમજ તેમને પોષણક્ષમ આહાર પણ આપવામાં આવે છે, જેમાં ખોળ છે, જે કપાસના ભૂસાનું અથવા મકાઈના ભરડાનું કહેવામાં આવે છે. આ ગાયોને આપણે પૂરતું પાણી પણ આપવામાં આવે છે. આ પાણીથી જોઈ રહ્યા છો તમે, સુંદર મજાની ગાયો અને એકદમ શુદ્ધ દૂધનું ઉત્પાદન આ ડેરીમાં કરવામાં આવે છે. નાની નાની ગાયો અહીંયા સારો એવો ઉછેર થાય છે, તેમની સાર સંભાળ લેવામાં આવે છે. દરેક ગાયને નામ પણ આપવામાં આવે છે. ગાયોની સાથે તેમાંથી નીકળ્યું સેન્દ્રિય ખાતરનું ઉત્પાદન પણ અહીંયા થાય છે. તમે જોઈ રહ્યા છો, આ શુદ્ધ ખાતર છે, જેમાં કોઈ પણ જાતનું ભેળસેળ કરવામાં કરવામાં આવતું નથી. આ ગાયો છે, જે એક ગાય દીઠ મિનિમમ આઠથી દસ લીટરનું દૂધનું ઉત્પાદન કરે છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર મજાનું ફાર્મ હાઉસ છે. તેમજ ગાયો માટે છાંયડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સુંદર મજાનો શેડ ઊભો કરવામાં આવ્યો છે. તેમજ ઉનાળામાં વધારે ગરમી હોય ત્યારે પાણીના ફુવારાઓ પણ ચાલુ કરવામાં આવે છે. આ ઘાસચારો છે, જે ગાયોને આપવામાં આવે છે. આ ગાયો ની સાર સંભાળ ખૂબ સરસ રીતે રાખવામાં આવે છે. આ દૂધના કેન છે. અહીંયા અઢારથી વીસ ગાયો અત્યારે દૂધ આપવાની ક્ષમતા ધરાવે છે. અહીંયા ઓછામાં ઓછું સિત્તેરથી એંસી લીટરનું દૂધનું ઉત્પાદન થાય છે, જેને નજીકની ડેરીઓમાં ભરવામાં આવે છે. આ છે ગમાણ. ઘાસચારો ખવડાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ ગમાણ ડેરીના માલિકે જાતે બનાવેલી છે, જે પીપળાના બેરલમાંથી બનાવવામાં આવી છે. એક બેરલમાંથી બે ભાગ કરીને તેને સ્ટેન્ડ પર લગાવવામાં આવ્યું છે. આ ઘાસચારો છે. આ તેમનું ફાર્મ હાઉસ છે. અહીંયા સુંદર મજાની ગુંદી પણ આવેલી છે. ગુંદી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, મજા આવે છે ખાવાની. તમે જોઈ રહ્યા છો, આજુબાજુમાં ઘાસચારાની વાવણી કરેલી છે. આ ગમાણ છે, જે પીપળાના બેરલમાંથી બનાવેલી છે, જાતે બનાવેલી છે. ખૂબ સરસ વ્યવસ્થા કરેલી છે ગાયોને ઘાસચારો આપવા માટે. આ ઘાસચારો હજારક મણનો છે, જે પાંચથી છ મહિના સુધી ચાલે છે.
સૂકી નીણ કહેવામાં આવે છે. ઝારનો ખોરાક આપવામાં આવે છે, સૂકી ઝારનો. આ ગાયોને હવે દોવામાં આવશે, એની વ્યવસ્થા કરે છે. દરેક ગાયોને સાફ સફાઈની ખાસ કાળજી લેવામાં આવે છે. દૂધ પણ એકદમ ચોખ્ખું અને સારી ગુણવત્તાવાળું હોય છે. આ છાણ છે જે વાડીમાં નાખવામાં આવે છે. આ ઘાસચારો, ઝારનો ઘાસચારો છે, સૂકી ઝાર છે. તમે પણ એકવાર અવશ્ય મુલાકાત કરવા માટે આવજો. ગામ રાજપરા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. તમને અહીંયા દૂધની ગુણવત્તા પણ બહુ સારી હોય છે. અમારા હસમુખભાઈના મિત્રએ આ તબેલાની સાર સંભાળ માટે માણસો પણ રાખેલા હોય રાખેલા છે. આ ઘાસચારો છે, પતરાનો શેડ બનાવીને તેની નીચે ઘાસચારો રાખેલો છે. આ બંને ગાયો છે જેનું દૂધ હમણાં ટૂંક સમયમાં કાઢવામાં આવે છે. તંદુરસ્ત ગાયો છે અને દૂધની ગુણવત્તા પણ ખૂબ સારી છે. ખૂબ મજા આવે તેવું ફાર્મ હાઉસ છે, એકદમ નેચરલ. આ તેની નવી ગમાણ બનાવેલી છે, બેરલમાંથી બનાવેલી છે. બેરલના બે ભાગ વચ્ચેથી બે ભાગ કરીને લગાડવામાં આવી છે. આ ઘાસચારો છે, પછી તેની પાછળ કટકી ઘાસચારો છે. એ ઘાસચારો ગાયોને સમયસર આપવામાં આવે છે. તેમના ફાર્મ હાઉસે બદામ, પાણીનો ટાંકો, આ પાણી છે ગાયોને આપવાનું. અલગ અલગ જાતના ઝાડવાઓ છે. ઝાડનું વાવેતર તમને દેખાઈ રહ્યું છે. પછી તે કટિંગ કરવામાં આવે છે અને અહીંયા એનો ભૂકો કરવામાં આવે છે, જેથી ગાયોને ખાવામાં સરળતા રહે. આ વાહન છે, દૂધની અવર જવર કરવા માટે ઉપયોગી છે. આ ઘાસચારો છે, લીલો ઘાસચારો.
ગાયો માટે લીલો ઘાસચારો અહીંયાથી આપવામાં આવે છે. પિયત માટે, ઘાસચારાના પિયત માટે અહીંયા કૂવો ગાળેલો છે. આ કૂવો છે, સરસ મજાનો સો ફૂટનો કૂવો છે. પાણી પણ અંદર દેખાઈ રહ્યું છે. થોડું ઊંડું છે, પણ મોટરથી તેને સિંચાઈ કરવામાં આવે છે. બહુ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે અહીંયા. આ અમારા હસમુખભાઈ છે અને તેમના મિત્ર છે. પપૈયા પણ આવેલા છે અહીંયા. અમે પપૈયા પણ જોયા હતા. આ લીલો ઘાસચારો છે ગાયો માટેનો. જ્યાં નજર જાય ત્યાં સુધી ઝાર અને ઘાસચારો ઉગાડેલો છે. ખૂબ સરસ મજાનું વાવેતર કરેલું છે, વ્યવસ્થિત અને આયોજકબદ્ધ છે. આ ઘાસચારો છે, કૂવો છે, સામે રૂમ પણ છે. આ અમારા હસમુખભાઈના સગા છે, જે સોડાની વ્યવસ્થા કરીને આવ્યા છે. થમ્સઅપની સોડા છે અને સાથે સિંગ છે. તેમની સાથે પણ વાત કરવાનો ખૂબ આનંદ આવ્યો. જો, અહીંયા બાજુમાં લીંબુડી છે. આ લીંબુ આવેલા છે લીંબુડીમાં. વાડીએ રહેવાનો આનંદ જ કંઈક અલગ હોય છે. આ બદામ છે. આપ સૌએ વીડિયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે સૌ અવનવા વિડીયોનો આનંદ માણો. ધન્યવાદ.